ભારતીય જનતા પાર્ટી બારડોલી નગર તેમજ પ્રદેશ મેડીકલ સેલ દ્વારા આયોજિત નિઃશુલ્ક મેગા મેડિકલ ચેકઅપ કેમ્પ અને આઈએમ વુમન ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ શ્રી સરદાર સ્મારક હોસ્પિટલ બ્લડ સેન્ટરના સથવારે આજ રોજ બારડોલીના ટાઉન હોલ ખાતે મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર રાજ્યમાં આજ રોજ નિઃશુલ્ક મેગા મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે બારડોલીના સરદાર ટાઉન હોલ ખાતે બારડોલી ગ્રીન હોસ્પિટલના સહયોગથી બારડોલી જનતા પાર્ટી નગર તેમજ પ્રદેશ મેડિકલ સેલ દ્વારા નિઃશુલ્ક મેગા મેડિકલ ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ચેકઅપ કેમ્પમાં ભાગ લીધો હતો. આ પ્રસંગે સુરત જિલ્લા ભાજપ મહામંત્રી જીગર નાયક, બારડોલી ભાજપ નગર પ્રમુખ અનંત જૈન, પૂર્વ પ્રમુખ રાકેશ ગાંધી તેમજ સંગઠનના હોદ્દેદારો તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે જ આજ રોજ છેલ્લા 10 વર્ષથી સેવાકીય કાર્ય સાથે સંકળાયેલી સંસ્થા આઈ એમ વુમન ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ સરદાર સ્મારક બ્લડ સેન્ટરના સથવારે આજરોજ મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 200થી વધારે યુનિટ રક્ત એકત્ર કરવાનો નિર્ધાર સાથે આ મહા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં સવારથી જ મોટી સંખ્યામાં રક્તદાતાઓએ પોતાનું મહામૂલ્ય રક્તનું દાન કર્યું હતું. સંસ્થા તરફથી રક્તદાતાઓને સ્મૃતિ ભેટ સ્વરૂપે એક ટ્રાવેલ બેગ ભેટ આપવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં આઈ એમ વુમન ચેરિટેબલ ટ્રસ્ટ બારડોલીના સભ્યોએ પણ હાજરી આપી સેવા પૂરી પાડી હતી.
આજરોજ સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી અને બારડોલી નગર દ્વારા એક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને આ આયોજન બારડોલી નગરમાં ટાઉન હોલમાં કરવામાં આવ્યું છે. અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને સંગઠન મહામંત્રી રત્નાકરજીની સૂચના અનુસાર આખા ગુજરાતમાં આજે 18 ઓગસ્ટ એટલે આજે મેગા મેડિકલ ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું છે અને એ જ રીતે આજે બારડોલી નગરમાં બી આ આયોજન મેડિકલ ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં અમારા બારડોલી નગરના પ્રમુખ આનંદભાઈ જૈન, પૂર્વ પ્રમુખ રાકેશભાઈ ગાંધી અને અમારા આજના મેડિકલના ચેકઅપના ડૉક્ટર ભાઈકાંતભાઈ ચૌધરી તથા એમનો સ્ટાફ અને આજે હાથે હાથે ભારતીય જનતા પાર્ટી અને આઈ હુમન બારડોલીમાં જે આઈ હુમન ચલાવે છે એ છોકરાઓ થકી એ લોકોના સંસ્થાઓ દ્વારા અને ભારતીય જનતા પાર્ટીઓ દ્વારા આજે એક બ્લડ કેમ્પનું બી આયોજન કરવામાં આવ્યું છે અને લગભગ 200 ઉપર જેટલા બ્લડ ડોનેશનોના નામો નોંધાઈ ગયા છે.
અને અમને આશા છે કે 200 ઉપર આજે અહીંયાથી બ્લડ ડોનેશન બી બોટલનું થશે. અને આ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના નિર્દેશ અનુસાર આજે બારડોલીમાં અમે મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.